જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? કે બધે મજામાં છે ને ભાઈ? મોજમાં જવાનું આપણા લોક જોતા મોજમાં છે. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે 5:30 નહીં પણ 6 જેવું થઈ ગયું છે. તો અત્યારે અમે ભાઈ નીકળ્યા છીએ ગોપની અંદર. આપણે ગોપનાથ મહાદેવનું જે મંદિર આવેલું છે, જો અહીંથી સામું દેખાય જ છે, ત્યાં અમે જવાના છીએ. પ્લેસ બધા કહે કે બહુ સારું છે, મહાદેવનું મંદિર બહુ સારું છે. કેટલા એટલે કેટલા લોકો મિત્રો અહીંયા જ અમે જોઈએ છીએ ને બપોરના ચાલુ છે, તો જઈએ અને બધું તમને બતાવીએ, દર્શન કરાવીએ મહાદેવના.
કન્ટિન્યુ.
કન્ટિન્યુ રહ્યો. ભાઈ ફાઇનલી આપણે ગોપનાથ મહાદેવના મંદિરે ઉપર સેટ પૂછી ગયા છીએ અને અહીંથી જો બધો એવો બધો વ્યૂ છે. પહેલાં છે ને આપણે દર્શન કરી લઈએ, તમને બધાને કરાવી દઈએ, પછી જ કન્ટિન્યુ કરીએ. અંદર તો ભાઈ ફોટો ને વિડીયો શૂટિંગ અલાઉડ નથી, એટલે આપણે તમને અહીંથી બહારથી જ ભાઈ દર્શન કરાવી દઈએ. કોમેન્ટમાં હર હર મહાદેવ ભાઈ લખી નાખજો.
મહાદેવ.
મિત્રો, મસ્ત મજાના મહાદેવના દર્શન થઈ ગયા છે ને અહીંનો તમે ખાલી મારા કલેજા વ્યૂ જોવો, જોઈ લ્યો. હે ના બાકી ગમ્યું ને ભાઈ લોકેશન?
લોકેશન ગમ્યું પણ હું ભેહું ગણું છું ઓલા ભાઈની.
અવા નવા નોકરી તો નાખી દઉં ફોન. મિત્રો, એક નંબર લોકેશન બતાવવાનું તમે રહી ગયો. આ ઉપર આપણે આવી ગયા ને અહીંથી જો આપણે ક્યાંથી ફરી ફરી જો અહીંથી આમ થઈ થઈ થઈને આમ હેઠે થઈને જોઈ લ્યો ક્યાં સુધી સાઈડ આપણે જો વાંચથી સાઈડ નીકળ્યા. સડાતા તો સડાઈ ગઈ, પણ આ ઉતરવું છે ને એ મહત્વનું છે.
100%.
ક્યાંક મિત્રો આમાં અમે પડ્યા હોઈએ ને તો ગોતી જાજો, લોકમાં કહી દઈએ.
એ એક સેકન્ડ, તું લોક જીવતો હોઈશ તો મુકાય ને.
કોકને ફોન જડે ને તો કહેજો, પાસવર્ડ હું નાખી દઉં ડિસ્ક્રિપ્શનમાં. જોઈ લ્યો બાકી ભાઈ વ્યૂ હેઠે જો માણા માણા મારા કલે જાવ. બાકી આમ લોકેશન મસ્ત મજાનું ભાઈ, એકવાર આવો ને એટલે એક વાર અહીં આવો ને એટલે તમે આવવાનું ભૂલતા નહીં ભાઈ. મિત્રો, અહીંથી પાછો જોઈ લ્યો તમે વ્યૂ ખાલી જોવો, બધું એટલે બધું ભાઈ અહીંથી દેખાય છે. ફોટો આવે ભાઈ મસ્ત મજાના, એક નંબર આવે ભાઈ, જોઈ લ્યો. તો મિત્રો, લોકેશન ગમ્યું આપણે ને એક નંબર. આવી જગ્યા હોય ને તો આમ મજા આવે ભાઈ, એમ જોઈ લ્યો. હજી જવું છે ભાઈ, થોડોક ટાઈમ આપણે ઘટ્યો છે, ટાઈમ લઈને આપણે પાછા ક્યારેક આવશું. જો કાલ ટાઈમ હશે તો કાલ પાછા આપણે આવશું. અત્યારે તો જવું છે આપણે, કારણ કે થાય છે મોડું અને ચાર્જિંગ એટલું બધું કંઈ રહ્યું નથી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ દેવેતાપા બોધરની સ્થાપના મૂર્તિની કરી છે, ત્યાં આપણે આવી ગયા. જો સ્થાપના ભાઈ થઈ ગઈ છે. કોમેન્ટમાં જય આપા દેવેત બોદર ભાઈ લખી નાખજો, જોઈ લ્યો.
આગલા વ્લોગમાં તો કાંઈ આપણે છે ને આખે આખો બધો રેલીનો નહીં જ કર્યો હતો, તો આવી ગયા ને અત્યારે ભાઈ આપણે શું છે?
અત્યારે લોક ડાયરો છે અને ગાયક કલાકાર ઘણા આવે છે. આપણે રવિભાઈ આવે છે, પછી બિરાદર વાળા અને ભાવેશભાઈ આહિર આવે છે, ઘણા કલાકારો છે.
બિરાદ.
એવું બધું ડાયરો ને છે આગળ.
તો અત્યારે ભાઈ છે ને ડાયરો ને બધું રાખેલું છે, તો એ જેટલો કન્ટિન્યુ થાય ને એટલો કરશું, કવર થાય એટલો.
ઘી ઉગે ને દાન દિયે ટપકે ઘીની ધાર, 100 મહેમાનોને એક ગણે, 100 મહેમાનો એક ગણે, એ છે આહીરનો ઈંધણ.
દુનિયા ઝાકારા દિયે અને રાખે ને ઘરમાં રાજ. દુનિયા ઝાકારા દિયે અને રાખે ને ઘરમાં રાજ, પણ માથા હાથે ડુંગરે અડીખમ આયર ખોલાય છે. કેવો આયર બાપ? એ જીતા સોનું છે આયર કુળ ગોદર, સોનું છે આયર. એ જીતા તમે સાંભળજો, એ સાંભળજો ભાવેશના દલડાની વાત. આ ભેરો, આ ભેરો, આ રવિભાઈ, આ ગોદર સોનું છે આયર ગો, એવા સોના રે કોડીદરના પાદર, સોના રે વડલાને ખેતર, સોનું છે આયર.
તો ભાઈ બીજો દિવસ થઈ ગયો છે, બીજો દિવસ થઈ ગયો છે આપણે વ્રજ હોટલની અંદર. ભાઈ હજી જાગ્યા છીએ ને સુખનો સૂરજ ઉઈ ગયો હતો, પણ પાછો હે ને ભાઈ એક બેહી ગયો છે. તો હવે આપણે ભાઈ રમેશભાઈની હોટલ છે વ્રજ, આવતા હોય તો ભાઈ આવજો જ આ બાજુ, બહુ લોકેશન સારું હોય ને અહીં જોઈ લ્યો. અહીંથી વ્યૂ ભાઈ એક નંબર છે. તો ચા પાણી પી લઈએ અને બધું જો તમને આખી હોટલ જ બતાવી દઉં. અહીંયા આપણે જમવાનું ને એ બધું વ્યવસ્થા કરેલ જ છે, જોઈ લ્યો.
આવું બધું જમવાની વ્યવસ્થા છે અહીંયા બાજુમાં જ, પાછું પાછળ હરિયાળી વાળું વાતાવરણ છે, જોઈ લ્યો. આમાં ડુંગર ને બધું દેખાય છે ભાઈ, અને એક નંબર છે. આવો એટલે છે ને ભાઈ આવજો જ. ઉઠીને માણા મિત્રો ચા પાણીનું કરે ને આ મોબાઈલનું કરે.
હું ભાઈ છે ને તારી પેટ પેલાનો ઉઠી ગયો, કમ્પ્લીટ છે સપનું.
હાલો ચા પાણી પી લઈએ, પછી ક્યાંક ઉપડીએ. તો મિત્રો અમે અત્યારે બેઠા હતા તો આપણો ભાઈ આવી ગયો છે ગોપાલ.
જય દ્વારકાધીશ મિત્રો.
રામ રામ, જય દ્વારકાધીશ. તોપ લેવી છે તમારે?
વાંગો
આ તો એની છે, આમ ટૂંકમાં આમ સેટા રહેજો, પાડાગોરી કરવાની છે એમાં
તો હળગાવાનું ક્યાં આવે? આમ
આમાં પાછળ
પાછળ હોય
વાંગરામ કાંઈ નહીં થાય.
એ વાંદરો તો હેડલિંગ કરે છે, એ બધું
ડ્રાઈવર હે કાકા.
ડ્રાઈવર છે ને અહીંયા. આમ તારા જેવા નામ જો,
અહીંથી નાખવાનું, અહીંથી ભરવાનું.
તારા જેવાના વાવડો કઈ હોય ને.
અહીં ઊભી રાખો, માં કોક કહું
હું ખુદ જ એક મોટી તોપ છું, તારે તોપ ફોડ.
વાહ,
આવી ગયા, આમાં જોઈએ આપણે.
ચા પીવો હે તારે?
એકર હે ભાઈ, એકર હે ભાઈ, એકર.
ચા પીવો? ચા પીવો હે? બીજી રેવા દે. તો મિત્રો હવે અમારે જવું છે, થોડાક કિલોમીટર ચડાવવા છે. હા, ગોપાલભાઈ જ્યાં લઈ જઈને એમનું નીકળવું છે.
અને આપણો વિસ્તાર જરાક બતાવી દઈએ અહીંથી. આપણા વિસ્તારમાં આવ્યા હે તો બાકી આગળ કન્ટિન્યુ કરી આવે.
હાલો મિત્રો નીકળીએ. તો મિત્રો અમે જઈએ છીએ આડાઅવળા રસ્તામાંથી, ગોપાલભાઈ લઈ જઈએ છે હવે નીકળીએ છીએ. રફ રસ્તો આખો.
રસ્તા ભાઈ ઉથમાં ચડી ગયા, ચડતું નથી, ગોટે ચડી ગયા.
જાવું હે આગળ જાવું ને ક્યાં એ તમને નેક્સ્ટ વ્લોગમાં જણાવી દે. હું જાવું આપણે એક સેલિબ્રિટીના ઘરે. પાછળ મોટી નામ સારું હે એનું, અમને સારું હે, ટાણા મળ્યો હે, ભેગો આવ્યો. કાંઈ વાંધો નહીં મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે? વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાન ને.